મિત્રો, સોમવતી અમાવસ્યાના દિવસે માત્ર એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. મિત્રો, સોમવતી અમાવસ્યા ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને સોમવારના દિવસે છે. મિત્રો, આ દિવસે તમારે એક ચપટી કાળા તલનો ઉપાય જરૂરથી કરવો જ જોઈએ. મિત્રો, આ વર્ષ બે હજાર ચોવીસની છેલ્લી અમાવાસ ખૂબ જ ખાસ છે. સોમવતી અમાવાસના દિવસે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે માત્ર એક ચપટી તલનો ઉપાય કરવાથી સંપૂર્ણ પૂરી થઈ જાય છે. મિત્રો, ઘણા લોકો આ ઉપાય કરે છે અને મિત્રો તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે પરિણામ પણ મળે જ છે. આ મહત્વનો દિવસ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. મિત્રો મિત્રો જો તમે પણ આ વર્ષની સૌથી મોટી અને છેલ્લી અમાવાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવા માંગો છો તો પહેલા આ ઉપાયની રીતને સરખી રીતે સાંભળી લેજો અને પછી જ આ ઉપાયને કરજો, જેથી કરીને મિત્રો તમને આ ઉપાયનો સંપૂર્ણ લાભ મળે. માટે મિત્રો, તમને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો. માટે મિત્રો, અધૂરું જ્ઞાન નુકસાનકારક સાબિત થાય છે. મિત્રો, આ ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ તે પહેલા મિત્રો, હજી સુધી જો આપે વિડીયોને લાઈક નથી કર્યો તો આ વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ, જય શ્રી હરિ વિષ્ણુજી લખી અને અમને પ્રોત્સાહિત કરજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે વર્ષની છેલ્લી સોમવતી અમાવાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને મિત્રો કોને કરવાનો છે અને ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે કરવાનો છે. તો મિત્રો, એક ચપટી કાળા તલનો આ ઉપાય કરવાનો શુભ સમય શું છે તે જાણીએ. મિત્રો, એક ચપટી કાળા તલનો આ ઉપાય ત્રીસ ડિસેમ્બરના દિવસે માગસર વદ મહિનામાં અમાવાસ્યાના દિવસે એટલે કે સોમવારે સવારે કરવાનો છે. પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી, તમારે કોઈ કામ માટે બહાર ક્યાંક જવું પડે એમ છે અથવા તો કોઈ અન્ય કામ માટે કે અન્ય કારણે તમે આ ઉપાય કરી શકતા નથી, તો આ ઉપાય તમે સાંજના સમયે પણ કરી શકો છો. હવે મિત્રો, તમને મનમાં પ્રશ્ન થતો હશે કે આ ઉપાય સાંજના સમયે કેટલા વાગે કરવાનો છે? તો પ્રદોષકાળના સમયે આ ઉપાય કરવાનો છે. મિત્રો, પ્રદોષકાળનો સમય સાંજનો સમય છ વાગવા વાગ્યાથી સાત વાગ્યા સુધીની જે વચ્ચેનો ટાઈમ હોય છે તેને પ્રદોષકાળનો સમય કહેવાય છે. હવે મિત્રો જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કોને કરવાનો છે. તો એક ચપટી કાળા તલનો આ ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવામાં અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે. મિત્રો, જે વ્યક્તિને પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવી હોય તે આ ઉપાય અચૂકપણે કરી શકે છે. જો કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની અને શાંતિ અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો તેઓએ ખાસ કરીને આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો જોઈએ. કારણ કે મિત્રો, માતાઓ અને બહેનોને ઘરની લક્ષ્મી કહેવાય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું આવે છે મિત્રો, અને ચોક્કસપણે પરિણામ મળે છે. પરંતુ પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય કે નાનું બાળક હોય. મિત્રો, જે વ્યક્તિએ આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો હોય તેણે સોમવારના દિવસે અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ ઉપાયનું પરિણામ ભવિષ્યમાં ચોક્કસપણે મળે જ છે. મિત્રો, સોમવતી અમાવાસ્યાનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે સોમવતી અમાસ સોમવારના દિવસે આવવાથી તેને સોમવતી અમાસ કહેવાય છે અને સોમવાર ભગવાન શિવજીને સમર્પિત છે, જેમાં દેવોના દેવ મહાદેવ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી ભગવાનની એક સાથે પૂજા કરવામાં આવે છે. અને અમાસનો દિવસ એકમાત્ર એવો દિવસ છે કે આ દિવસે આપણે આપણા પૂર્વજોને પ્રણામ કરી શકીએ છીએ. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલા એક ચપટી કાળા તલ લેવાના છે, જે હવે આ કાળા તલનો સંબંધ ભગવાન શ્રી હરિ વિષ્ણુજી સાથે જોડાયેલો છે. અને મિત્રો, કાળા તલનો સંબંધ આપણા પૂર્વજો સાથે પણ જોડાયેલો છે. આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે જે પણ ઉપાયો કરીએ છીએ તેમાં કાળા તલનો ઉપાય ચોક્કસ થાય છે. મિત્રો, અહીં કાળા તલ અને સફેદ તલ આ બે પ્રકારના તલ હોય છે, એક સફેદ અને એક કાળા તલ. જેમાંથી મિત્રો તમારે એક ચપટી કાળા તલ લેવાના છે અને જે પાણીથી તમે સ્નાન કરો છો તેમાં એક ચપટી કાળા તલ નાખવાના છે અને પછી તે સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ નાખવાનું છે અને પછી હર હર ગંગે બોલી અને સ્નાન કરવાનું છે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી ભગવાનના અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે. તમારા પૂર્વજો પણ તમારાથી પ્રસન્ન થશે. મિત્રો, તમારા જીવનમાં આવતી સમસ્યાઓ પણ દૂર થશે. જે વ્યક્તિ સ્નાન કરવાના પાણીમાં એક ચપટી કાળા તલ અને ગંગાજળ ભેળવીને સ્નાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે.
જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, સમસ્યાઓ, મુશ્કેલીઓ અને વેદનાઓ દૂર થાય છે. ખાસ કરીને શ્રાવણ માસની અમાસના દિવસે એક ચપટી તલ અને ગંગાજળ ઉમેરીને ચોક્કસપણે સ્નાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તમને તેનું ચોક્કસ ફળ મળે. મિત્રો, હવે બીજા ઉપાય વિશે જાણીએ, જે તમે અમાવસ્યાના દિવસે એટલે કે આ વર્ષની છેલ્લી સોમવતી અમાવસ્યાના દિવસે તમે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ ઉપાય કરી શકશો. જ્યારે આપણા પિતૃઓ પ્રસન્ન હોય છે ત્યારે મિત્રો આપણા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે. બાળકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. ઘરના દરેક સભ્યોને દરેક કાર્યમાં સફળતા મળે છે. મિત્રો, સોમવતી અમાવસ્યાના દિવસે આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ વૃક્ષ, જેમાંનું એક પીપળાનું ઝાડ છે, જેમાં આપણા પૂર્વજોનો વાસ હોય છે એવું માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે એક પાણીનો લોટો લેવાનો છે, તેમાં પાણી નાખવાનું છે, તેની અંદર ખાંડના થોડા દાણા અથવા તો ગોળ નાખવાનો છે. તમે આમાંથી કોઈ પણ એક વસ્તુ નાખી શકો છો. હવે મિત્રો, તમારે હથેળીમાં પાણી લેવાનું છે. તમારે આ પાણી પીપળાના ઝાડની નીચે અને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરવાનું છે. મિત્રો, જે વ્યક્તિ સોમવતી અમાવસ્યાના દિવસે સવારે પીપળાના ઝાડને જળ ચડાવે છે તેમના પૂર્વજો તેનાથી ક્યારેય નારાજ થતા નથી. તેના ઘરમાં ક્યારેય કોઈ પણ દુઃખ નથી આવતું. સોમવતી અમાવસ્યાના દિવસે મિત્રો તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આ ખાસ ઉપાય કરો. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે અને પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તમારે અમાવાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરી ને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરવું કરવાનું રહેશે અને તે સાથે જ ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરીને સાત વાર પરિક્રમા કરજો અને પછી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરજો અને તમારા ગુનાઓ અને ભૂલોની ક્ષમા માગશો તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, સોમવતી અમાવસ્યાના આ વિશેષ ઉપાય અવશ્ય કરજો. મિત્રો, નંબર એક છે, અમાવસ્યાના દિવસે પાણીમાં મીઠું નાખી ને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. અને મિત્રો, વાસ્તુ દોષ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને નાખીને તેને શૌચાલયમાં રાખો છો તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ મિત્રો, ધ્યાનમાં રાખો કે દર પંદર દિવસ પછી મીઠું બદલવું આવશ્યક છે.
મિત્રો, નંબર બે છે, અમાવાસ્યાના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. અમાવાસ્યાના દિવસે તુલસીના પાન કે બીલીપત્રના પાન તોડવા જોઈએ નહીં. અમાવાસ્યાના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને બીલીપત્ર શિવલિંગ ઉપર અર્પણ કરવા જોઈએ, પરંતુ મિત્રો તે પાનને એક દિવસ પહેલા તોડીને રાખવા જોઈએ અથવા તો તે ચડાવેલા પાનને પાનને સાફ કરી અને ઉપયોગમાં લઈ શકો છો. ચડેલા પાનને સારી રીતે ધોઈને તમે તેને ફરીથી પણ ચડાવી શકો છો. મિત્રો, નંબર ત્રણ છે, અમાવાસ્યાના દિવસે પિતૃઓનું તર્પણ અવશ્ય કરવું જોઈએ. તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં પિતૃઓને કાજળ, દૂધ, તુલસીના પાન, મધ અને સફેદ ફૂલ વગેરે અર્પણ કરવા જોઈએ. અને મિત્રો, ઝાડના મૂળ પર પાણી રેડવું જોઈએ અને પાણીનો અહીં ત્યાં બગાડ ન કરવો જોઈએ. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં આપેલી માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. તો મિત્રો, આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા સગા સંબંધી મિત્રોને પણ જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.